દેવ દેવ્યું નું નામ તે ને બધું ખરેખર મનસુખભાઈ ભાઈ છતી હોય મને એમ થાય કે હું એક મનસુખભાઈ મનસુખ પાસે જઈ ને કલાક સત્સંગ કરી આવું ને મળી આવું ને બેસી આવું બઉ મજા આવે અતિ મજા આવે છે અતિ છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર મધુબેન પ્રજાપતિનો ફોન આવે છે જેની અંદર મિત્રો મધુબેન જે છે મનસુખભાઈ રાઠોડના વિડીયો ખૂબ જોતા હોય અને તેમનાથી અતિશય લિમિટ વગરના પ્રભાવિત થયા હોય તેમને મનસુખભાઈ રાઠોડની વાતો ખૂબ ગમતી હોય ત્યારે મિત્રો તેઓ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી અને ખૂબ ખુશ થઈ ગયા છે અને તેમને મળવાની પણ ઈચ્છા વ્યક્ત કરે છે સાથે જ મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે મધુબેને પિતૃ વિશેની ખૂબ જ જોરદાર અને રસપ્રદ ચર્ચા કરી છે

રાજાપતિ હા મને બહુ અતિ છે અને છોકરા એમ કે હવે તો બંધ કરો તમે બહુ એમાં ઊંડા ઉતરી ગયા છો કેટલા ટાઈમ થી આ તમારા દેવ દેવ્યુ નું નામ તેન બધું ખરેખર મનસુખભાઈ સતીઓ મને એમ થાય કે હું એકવાર મનસુખભાઈ પાસે જઈને કલાક એક સત્સંગ કરી આવું ને મળી આવું ને બેહી આવું વાહ બહુ મજા આવે અતિ મજા આવે છે અતિ છે વાહ વાહ મનસુખભાઈ એક શબ્દ તમને પૂછું મનસુખભાઈ

તગારા પાણી આગળ મોટા પાણા મુકો તો પેટમાં જાય આખી જગત જો આ પૂછે રેડ હવે આ બે બાસડીને વાસડા ને લાવી ઠાઠે પાણી રેડે છે તો કોઈ પૂછ્યું નહી મહારાજ આ પીતરું કેવી રીતે પી છે અમારો દીકરો એટલે અત્યારે મનસુખ મારી ઉમર પાસઠ વર્ષ થઈ અને મારા મિસ્ટર થઈ ગયા ને એને આજ પાંત્રીસ વર્ષ થયા ઓકે વર્ષ મારી મારી ઉમર હતી ને એની બે ની ત્યારે ઓફ થઈ ગયા છે મારે બે દીકરા એક દીકરી અત્યારે બધું સારું છે સુખી પરિવાર છે અને જોકે આપડો જે માલિક રૂઠે ને ત્યાં તકલીફ તો આપડે પડવાની જ છે એટલે એમાંથી બધા પસાર થઈ ગઈશું નીકળી ગઈ છું બે દીકરાની ઘરે છે ઘરે છોકરા છે દીકરી હારે છે છે અને મારા પરિવાર ના અશોક કઈ કર્યું નહિ અશોક પાણી માગે છે પણ અશોક મારી પાસે આવે ને અશોક જો પાણી માગે તો અશોક મારી પાસે આવે એટલે તમારા ઘર ના નઈ હા મારા ઘર વાળા મોટો બાબુ એ જામનગર માં ઉદ્યોગ માં માલ લે છે એની બોવ આપડા એકસો એક્યાસી માં નોકરી કરે છે એને મોટા ને એક દીકરી છે નાનકડા ને બે દીકરા છે કાઈ એવું હોય તો આજ મારી ઘરે આ હખનો રોટલો નો હોય નો હોય નો હોય ઇનકેસ મારી વાત સાંભળો કે કદાચ આપડા ઘરે દુઃખ આવે ફરું છું જો આ પરકમ માં ઘરેથી એકલી રહી જાઉ આખી પરકમ ગિરનાર દાતાર દાતાર ની પાછળ રોડ ગોરખ નો ધૂણો છે મન પડે ને ચાર દિયો પાંચ દિયો ઘરે આવું ઠીક ખાકુ ને ત્યાં હું થી બધે ફરું એકલી જો મારે બેગું કોઈ નો હોય હા એકલી ફરું બરાબર મને કોઈ ની બીક નથી મારી પાસે મોબાઈલ હોય હાથ માં પાટલા છે ડોક માં ચેન છે કાન માં બુટિયા છે 6 થી 7 તોલા તો મેં પહેર્યું છે હમ આ પહેરીને જ જાઓ હમ મને કોઈ લૂટી નથી મને કોઈ પૂછતું નથી મારા મગજમાં ધોવા જ હોય બાવા રૂપે ક્યાંક કદાચ આમો આવશે મને જડશે નથી જડતો મનસુખ ભાઈ ક્યાંય મળતો નથી અરે બાપા ગયા ઈ પાછા કોઈ દીમા આવે

ના હાટા નો ખજૂર ધરી ત્રાસ માં ખજૂર નો ઢગલો કરીને માથે શરીર રાખીને ને એ ઓ નો શ્રીમત ભરાય ખોરો ભરાય એટલે માતાજી ને બધું ધરી બીજા અમારા નિવેદ થતા હોય કરી સુધારો જ છે સારું જ છે પણ હવે મારે મઢે મઢે જાય પૈકી લાગવા જાય હમણાં જવું જ છે થોડાક દિન પણ નિવેદ નિવેદ મારે કઈ કરવું નથી મારે નિવેદ જ નથી કરવા આવે હવે જેને પિતૃ નડતા હોય ને

હા પાછા એમાં હેન્ડલ કરે પછી પાછું એમ કે હજી બીજી વાર બેઠક કરવી છે ભૂવો પાછો દાણા જોઈને છેડે શું કે ખબર છે એ આજે દેવ નથી હવે દેવે કીધું કે પાછું મહિના થી કેડે બેઠક કરો ને હવા મહિના છે અરે ફાકી ગઈ બાપા ધોડે તમે પછી બેઠક કરો ને એમ થાય ને કે હવે આપણું હરકું આયેલું નથી એટલે હું કે ખબર છે કે તમે મન માંથી બધા પાપ કાઢ નાખો બધા સોખા ખોરિયા કરીને બેહો હવે ઈ સોખા ખોરી કેમ સોખું કરવું માલિકોર માલિકો કરું પકડી લે ને તું તો દેવ છો મધુબેન રાવેલું હું જોઉં છું તમારા દાખલા ને વિડીયા ને બધું કઈ મી હું જોઉં છું કઈ મી અટાણે ને જોયા કામ કઈ કરતી હોવ નોકરી તમારે મીડિયા જોતી હોવ એટલે એવું છે આ બધી અંધશ્રદ્ધા છે પણ હવે અમે શું શ્રદ્ધા રાખો અંધશ્રદ્ધા ન રાખો તમે ચોટીલા જાઓ ફરી દર્શન કરી આવો એક ફરવા જવાનું છે ત્યાં માતાજી નથી

માતાજી ને માંડવા માં ખાલી ખબર પડે ને મનસુખભાઈ ને આમંત્રણ દેવાઈ ગયું છે તો ભુવા ધૂણતા બંધ થઈ જાય છે મારી બી કેટલી ભુવા ને

ના મારા છે ને મેં પૂછ્યું મેં તમે કોણ તો કે મામી મારી આ ક્યાં પાછું નવું ગયું કરી પણ મામા ને થોડી મામા પણ મામા ને મામી આવે કોઈ ઈ મામાની મામી નહી આ બીજી મામી

હું પિતરું ગોતું છું મારા પિતરું કે જડે મને કેજો નહીં મળે તમને કે આડા આવે ને તો કેજો

માતાજી મોવારે હું ભાવ હોય છે આપડે ખબર મોવારા બહુ વધારે મેં જોયું લગભગ હોય હું ઘણા ઠેકાણ રખડતો ને તો જ્યાં અંબોડો ભરી જાય ને મને ખબર માનો ભુવો છે આ ભુવો હોય છે હમણાં તો વિજ્ઞાન સાયન્સ ટેકનોલોજી કીધું ધૂણવું ની એક જાતનું ગાંડ પણ છે એક અમારા પૈસા અમે ડાકલા ગાઈ અને જો કદાચ દેવ અમારા ના તાલે રમતી હોય તો અમે કરોડપતિ નો બની જઈ હા તો તમારી તમે પેલા પકડો ને દેવ ને કાલ ભાઈ મારી કરે તો અમે કે મારી અમે જ્યાં

હવે કુંવારી છોકરી પછી પોલીસ તપાસ થઈ ને એ ભુવા ને હમણાં બગદાણા પોલીસ સ્ટેશન ની અંદર જામીન દીધા જેલમાં જોઈએ કુમારિયા ને એ બોલ માતાજી નામે ફસાવે પછી પછી એને વિધિ કરવા રહે કોઈ નો હોય ત્યાં બોલાવે હોય હવે ઈ વિધિ ખબર જો સ્ત્રી પુરુષની જોડી છે કોઈ પણ પુરુષ છે એને સ્ત્રી ની જરૂર પડે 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 સારી હોય સમજદાર હોય એનું જીવન સારું જાય જીવન હોય સમજદાર નો હોય ઈ મગજમારી હોય ઈ એના વિચાર નબળા હોય તો એ જિંદગી બાધી કાઢે

નહીં સમજદાર વ્યક્તિ હોય ને બેન ન્યા કણ ભવાઈ જાતા નથી ન્યા કણ જ્યોતિષકારો જાતા નથી એને ખબર છે કે અહીંયા અમારું નહીં હાલે અહીંયા હાલતું નથી ઓય ભારતનો ભૂ એને કે મનસુખભાઈ ન્યા કે અટણ ભીતર જાયગા છે જાવું છે અમે હાચું હાચું કયો તોય નું આવે ન આવે એને ખબર છે કે તમારો બાપ કોઈને માનતો નથી ન્યા આપડી ગજ નહી વાગે નહીં વાગે જેના ઘરે સમજદાર હોય એની સલાહ લેવા જાય છે બુદ્ધિ વગર નો બીજાની સલાહ લેવા જાય બીજા ને સલાહ લેવા જાય મારી વાત સાંભળો તમને રાંધતા આવડતું હોય તો તમને કોઈ પૂછે આપડે ખમણ બનાવવું હોય તો બેનામાં પેલા શું કરવું પડે શું કરવું પણ જેને આવડતું નથી પૂછવા આવવાનું એટલે માથા હાથ મૂકે એના આશીર્વાદ દેવાન આવા આશીર્વાદ ક્યાં આવે તમે હાથ ને અમારી કાયા પવિત્ર બની જાય પવિત્ર બની જાય આપણે ગંગાજી જાય પાપ